નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ બારના તમામ વિદ્યાર્થીઓનું સ્વાગત કરું છું. આ તાસની અંદર પ્રકરણ બાર માહિતીનું આંકડાકીય આલેખન આપણે જોઈ રહ્યા છીએ. આંકડાકીય માહિતીનું આલેખન, એમાં જુદા જુદા આલેખના પ્રકારો આપણે જોયા. છેલ્લે પાંચમો પ્રકાર જે જોયો એ પ્રવાહ આલેખનો આપણે જોયો. હવે આજે આપણે વિતરણના નકશાઓ જોવાના છે. વિતરણના નકશાની અંદર ખાસ કરીને જ્યારે સપાટી અને વિવિધ તત્વોની માહિતી આપણે દર્શાવતા હોઈએ છીએ ત્યારે મોટાભાગે આ માહિતી ગુણાત્મક હોય અને ગુણાત્મક માહિતીઓ દર્શાવવા માટે ભૂપૃષ્ઠના નકશાઓ જ્યારે આપણે બનાવતા હોઈએ ત્યારે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવી પડે કે નદીના પ્રવાહો બતાવવા, ઉચ્ચ પ્રદેશો બતાવવા, પહાડો બતાવવા, પર્વતો જેવી જે બાબતો છે એને જ્યારે આપણે દર્શાવવાના હોય ત્યારે જે તે સ્થળ પર જ એને મૂકવા જોઈએ, જેથી કરીને અર્થઘટનમાં કોઈ ગેરસમજણ ઊભી ન થાય. નદીના પ્રવાહલક્ષી માહિતીઓ જે છે એ સ્પષ્ટ રીતે એમાં દેખાઈ આવે, સમુદ્રનો ભાગ છે એ પણ સ્પષ્ટ રીતે દેખાઈ આવે, પૃથ્વી સપાટી ઉપર ક્યાં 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 શું આવેલું છે એ પહેલેથી આપણે પ્રાકૃતિક નકશાઓનો આધાર લઈ અને વિચારી જવું જોઈએ. જુદા જુદા પ્રદેશોના પૃષ્ઠભૂમિના નકશાઓ જોયા પછી જ આપણે આ વિતરણના નકશાઓ બનાવી શકીએ, કારણ કે એમાં જુદી જુદી પદ્ધતિઓ છે અને દરેક પદ્ધતિઓની અંદર વિગતો જુદી જુદી દર્શાવવામાં આવતી હોય. એમાં બે ત્રણ પદ્ધતિઓ આપણી સામે ત્રણક પદ્ધતિઓ મૂકી છે. આ ત્રણક પદ્ધતિઓ દ્વારા આપણે આપણી માહિતીના આંકડાઓને વિતરણના નકશા દ્વારા દર્શાવી શકીએ છીએ. જો એમાં પહેલી વાત, એક તો ટપકું પદ્ધતિ આવે છે કે ટપકાઓ કરી કરીને આપણે આપણી માહિતીને ચોક્કસ અંતરમાં દર્શાવી શકીએ છીએ. એટલે ટપકા પદ્ધતિ, ટપકું પદ્ધતિ, બીજી રંગ છાયા પદ્ધતિ આવે છે. એટલે એમાં જુદા જુદા તમે રંગો ભરીને પણ દર્શાવી શકો. તમારી પદ્ધતિને જુદા જુદા વિસ્તારોને રંગો દર્શાવીને પણ મૂકી શકો. આ બીજી પદ્ધતિ છે. અને ત્રીજી પદ્ધતિ જે છે એ સમમૂલ્ય જે રેખા છે એ સમમૂલ્ય રેખા પદ્ધતિ પણ એક વિતરણના નકશાઓની અંદર ઉપયોગમાં લેવાય છે. આ ત્રણ પદ્ધતિઓને આજે આપણે ભણવાનો પ્રયત્ન કરીએ. હવે પહેલી વાત એ છે કે ટપકું પદ્ધતિ એટલે જુદા જુદા વિસ્તારની અંદર ટપકાઓ દ્વારા એ વિસ્તારની વસ્તીને, માનો કે એક ઉદાહરણ અહીંયા આપ્યું છે, ટપકું પદ્ધતિ દ્વારા ગુજરાતની વસ્તી વિતરણને દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે જિલ્લાવાર. એનું ઉદાહરણ આપણી સામે પુસ્તકની અંદર મૂક્યું છે કે ટપકાઓ કરી અને જિલ્લાની વસ્તીને તમે દર્શાવવાનો પ્રયત્ન કરો. હવે એક ટપકું બરાબર એનું મૂલ્ય નક્કી કરવામાં આવે છે કે એક ટપકું ટપકું પદ્ધતિની અંદર એક ટપકું આમ મૂકી દો ભરીને, પછી એનું મૂલ્ય નક્કી કર્યું હોય કે ભાઈ એક લાખ એવું મૂલ્ય નક્કી કર્યું હોય. વસ્તીની દ્રષ્ટિએ જ્યારે આપણે વસ્તીને વિતરણના નકશાની અંદર દર્શાવીએ છીએ અને ટપકા પદ્ધતિ દ્વારા દર્શાવીએ છીએ, જિલ્લાવાર ગુજરાતની વસ્તીને જ્યારે આપણે દર્શાવવાનો પ્રયત્ન નકશાની અંદર કરીએ ત્યારે એક ટપકો બરાબર એક લાખ સમજવું, આવું એનું માપદંડ આપણે આપવું પડે. અગાઉથી સ્પષ્ટતા નકશાની નીચે લખવી પડે, નકશાના ચોરસની અંદર આપણે એનું માપદંડ દર્શાવવું પડે. હવે લાખની અંદર આ ગુજરાતના નકશાની ઉદાહરણ તરીકે આપણે એને સમજવાનો પ્રયત્ન કરીએ. આપણા પુસ્તકની અંદર આ ઉદાહરણ આપ્યું છે, એટલે વિદ્યાર્થી મિત્રો એને સમજવાનો પ્રયત્ન કરો કે અહીંયા તમે જુઓ, ટપકું પદ્ધતિ દ્વારા મધ્ય ગુજરાતના વિગતવાર જિલ્લાવાર વસ્તીનું વિતરણ આપને દર્શાવ્યું છે. મધ્ય ગુજરાત માત્ર લીધો છે અને મધ્ય ગુજરાતના કેટલાક જિલ્લાઓની વસ્તીને એનું વસ્તીનું વિતરણ આપણી સામે દર્શાવ્યું છે. જુદા જુદા જિલ્લાઓના, અમદાવાદ જિલ્લાનું ચિત્ર આપણી સામે પુસ્તકની અંદર મૂક્યું છે, એમાં જુદા જુદા ટપકાઓ કર્યા. હવે એક ટપકા બરાબર એક લાખની વસ્તી છે, તો કેટલા લાખની અંદાજે વસ્તી છે અમદાવાદ જિલ્લાની, એટલા ટપકાઓ આપણે અમદાવાદ જિલ્લાના વિસ્તારની અંદર દર્શાવવા પડે. એની અંદર રંગ ભરો, રંગની અંદર પછી ટપકાઓનું પ્રમાણ નક્કી કરો, ટપકાઓ લખો. પછી ગાંધીનગર જિલ્લો છે તો ગાંધીનગરની વસ્તી ટપકા પદ્ધતિ દ્વારા દર્શાવી છે. આ બધા જિલ્લાઓ વાઇઝ ખેડા જિલ્લો છે, પછી દાહોદ જિલ્લો છે. આ બધા જિલ્લાઓના જુદા જુદા રંગો દર્શાવીને એની અંદર એને ટપકાઓ કર્યા છે. એટલે આ ટપકાઓ દ્વારા ભલે અહીંયા લાખ ની જનસંખ્યા દર્શાવી, એક ટપકા બરાબર લાખ વ્યક્તિઓ સમજવા, એ અંદાજ મુજબ તમે કોઈ પણ જિલ્લાની, કોઈ પણ દેશની જ્યારે નકશાના વિતરણની અંદર પ્રદેશવાર જ્યારે તમે વસ્તી દર્શાવતા હો ત્યારે થોડો પ્રાકૃતિક નકશાનો, ભૂપૃષ્ઠનો ખ્યાલ મેળવી અને એ પ્રમાણે આપણે જનસંખ્યા દર્શાવવી પડે નકશાની અંદર. નકશાની અંદર જ્યારે ટપકા કરો છો ત્યારે જિલ્લાના વિસ્તારને ચોક્કસ સ્પષ્ટ રીતે આપણે મૂકવો પડે. શા માટે કે ક્યાંક પ્રાકૃતિક નકશાઓ જોયા પછી એવું ન થાય જ્યાં આપણે ટપકું કરીએ છીએ ત્યાં નદીનો પ્રવાહ હોય, પહાડો હોય, દલદલના વિસ્તારો હોય, જંગલો હોય અથવા તો સમુદ્રનો ભાગ પડતો હોય, એવી જગ્યાએ ટપકું થઈ જાય તો ત્યાં લોકો રહેતા નથી એવું નથી, પણ કહેવાનો અર્થ એ છે કે લાખોની સંખ્યામાં નદીના તટની અંદર તમે બતાવી દો, નદીના પ્રવાહની અંદર લોકોને બતાવી દો તો એ હાસ્યાસ્પદ થાય છે, એ ખોટી માહિતી થાય. એટલે આ પદ્ધતિની અંદર આપણે આ રીતે પણ જિલ્લાવાર વસ્તીની જનસંખ્યાને આપણે વિતરણના નકશા દ્વારા દર્શાવી શકીએ. એક પદ્ધતિ આપણી સામે આ મૂકવામાં આવી છે. આની કેટલીક બાબતો એ છે કે આ પદ્ધતિ જે છે એ પદ્ધતિની અંદર આટલી બાબતો ખાસ ધ્યાનમાં રાખવી પડે કે ભાઈ એનું નામ સૂચવવું પડે ખાસ નકશાની અંદર કે ગુજરાતના, મધ્ય ગુજરાતના જિલ્લાઓની જનસંખ્યા દર્શાવીએ છીએ, એટલે ચોક્કસ એને નામ દ્વારા આપણે દર્શાવી શકીએ અને જુદા જુદા વિસ્તારોની અંદર વસ્તીનું પ્રમાણ આ રીતે આપણે દર્શાવી શકીએ છીએ. કેટલીક બાબતો એમાં ખાસ ટપકાનું પ્રમાણ નક્કી કરવું પડે, એ ધ્યાન રાખીને જ તો જ સામેની વ્યક્તિને એનો અંદાજ આવે છે. ત્યાર પછી હરોળમાં નિશ્ચિત કરવા પડે કે કેટલી હરોળની અંદર ચોક્કસ અંતરે જ એ ટપકા મુકાય, ચોક્કસ અંતર એમાં રાખવું જરૂરી છે, જેથી કરીને આપણને વ્યવસ્થિત એ વિસ્તારની અંદર ગોઠવવાનો ખ્યાલ આવે. આવી બધી કેટલીક બાબતો એમાં ધ્યાન રાખીને આ રીતે તમે કરી શકો. પછી એમાં સ્ત્રી પુરુષના આંકડાઓ હોય તો પણ તમે બતાવી શકો, સ્ત્રી પુરુષના આંકડાઓ બતાવી શકો, સાક્ષરતાનું પ્રમાણ બતાવી શકો, વસ્તી ગીચતા બતાવી શકો, વસ્તીનું વિતરણ બતાવી શકો. આવી બધી અંકાત્મક માહિતીઓ છે, એ અંકાત્મક માહિતીઓ તમે આ ટપકા પદ્ધતિ દ્વારા દર્શાવી શકો છો.
ટપકા પદ્ધતિમાં ખાસ કરીને આ બાબતો જે કુદરતી છે એનો ખ્યાલ રાખવો પડે, બાકી એમાં બહુ સરળ રીતે આપણે આપણા આંકડાકીય મૂલ્યને ટપકાઓ દ્વારા દર્શાવી શકીએ છીએ. હવે જુઓ, ત્યાર પછીની જે પદ્ધતિ છે ટપકા પદ્ધતિ. એક વાત કરી કે તમે આવા જુદા જુદા ટપકાઓ કરીને કોઈ પણ જિલ્લાની માહિતી દર્શાવી શકો, તાલુકાઓની વસ્તી દર્શાવી શકો, વસ્તી ગીચતા બતાવી શકો, વસ્તીનું વિતરણ બતાવી શકો, સાક્ષરતાનું પ્રમાણ દર્શાવી શકો. એટલે આ સરળ પદ્ધતિ છે. ત્યાર પછીની બીજી જે પદ્ધતિ આવે છે એ આપણે સમજવાની છે. જુઓ, રંગ છાયા પદ્ધતિ, કે જુદા જુદા રંગોનો તમે ઉપયોગ કરીને આ બાબતો દર્શાવી શકો. વિતરણના નકશાની અંદર વસ્તી ગીચતા દર્શાવી શકો, વસ્તીનું પ્રમાણ દર્શાવી શકો, સાક્ષરતાનું પ્રમાણ દર્શાવી શકો. છાયા પદ્ધતિનો ઉપયોગ કરીને ખૂબ સરળ રીતે આપણે દર્શાવી શકીએ. અહીંયા પ્રતિ ચોરસ કિલોમીટરનું એક ઉદાહરણ આપણી સામે પુસ્તકની અંદર આપ્યું છે. એ મેં અહીંયા બોર્ડ પર ગુજરાતનો નકશો દોરીને તમારી સામે મૂકવાનો પ્રયત્ન કર્યો છે કે ભાઈ આ પદ્ધતિનો ઉપયોગ કરીને આપણે રંગ છાયા પદ્ધતિનો ઉપયોગ નક્કી કરી શકીએ. એના માટે તમારે જુદા જુદા જિલ્લાઓ જે છે, ગુજરાત રાજ્યની વસ્તી ગીચતા દર્શાવી છે તો જુદા જુદા જિલ્લાઓના તમારે રંગો નક્કી કરવા પડે. ચોકસ્ટિકની મર્યાદા હોવાના કારણે અમુક રંગો ને મેં બેવડવાનો પ્રયત્ન કર્યો છે, એટલે કે એના એ રંગો વાપરવાનો પ્રયત્ન કર્યો છે. હવે જુઓ, અહીંયા આપણું જે ઉદાહરણ છે રંગ છાયા પદ્ધતિનું, એની અંદર ગુજરાત રાજ્યની વસ્તી ગીચતાને દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે કે ક્યાં કેટલી વસ્તી ગીચતા છે ને એનું વિતરણ કેટલું છે, પ્રતિ ચોરસ કિલોમીટરની અંદર કેટલી વસ્તી એટલે કે કેટલી જનસંખ્યા છે. હવે બસો થી ઓછી વસ્તી એનો માપદંડ આપણે નક્કી કર્યું છે કે બસો વ્યક્તિઓ પ્રતિ ચોરસ કિલોમીટરની અંદર રહેતી હોય તો એની અંદર આપણે યલો રંગ પૂર્યો છે. ત્યાર પછી બસો થી ત્રણસો વ્યક્તિઓ માટે નારંગી રંગ એટલે કેસરી રંગ પૂર્યો છે. ત્રણસો એક થી ચારસો વ્યક્તિઓ જ્યાં રહે છે ત્યાં બાટલી કલર પૂર્યો છે અને ચારસો એક થી પાંચસો જે છે એમાં પણ પિંક અને કેસરીને મિક્સ કરીને દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. પાંચસો એક થી છસો વ્યક્તિઓ જ્યાં રહે છે ત્યાં પિંક કલર પૂર્યો છે. છસો વ્યક્તિઓથી વધુ વ્યક્તિઓ જ્યાં પ્રતિ ચોરસ કિલોમીટરની અંદર રહે છે ત્યાં ગ્રીન કલર પૂરવાનો પ્રયત્ન કર્યો છે. આ ગુજરાત રાજ્યના જુદા જુદા જિલ્લાઓની અંદર તમે રંગછાયા પદ્ધતિ દ્વારા પણ વસ્તીનું વિતરણ દર્શાવી શકો છો અને એના માટે તમારે ગુજરાતનો નકશો બનાવી અને એની અંદર તમારે વસ્તીનું પ્રમાણ એટલે કે એની ગીચતાનું પ્રમાણ એ પ્રમાણે નક્કી કરેલો રંગ બતાવવો પડે. કલર જુદા જુદા બતાવીને એ પ્રમાણે જિલ્લાની અંદર જુદા જુદા રંગો પૂરીને આપણે આ રંગછાયા પદ્ધતિનો ઉપયોગ કરી શકીએ. આપણા પુસ્તકની અંદર પણ એ બાબત દર્શાવી છે. નીચે એના નક્કી કરેલા રંગોને દર્શાવ્યા છે. એ મેં અહીંયા બોર્ડની અંદર સરસ રીતે દર્શાવવાનો પ્રયત્ન મારી રીતે કર્યો છે. એટલે ગુજરાતનો નકશો પણ આપને ખ્યાલ આવે, એના જુદા જુદા જિલ્લાઓનો ખ્યાલ આવે, વસ્તી ગીચતા ક્યાં કેટલી છે એ પણ ખ્યાલ આવે. પિંક કલર છે તો આપણે સમજવાનું કે બસોથી ઓછી વ્યક્તિઓ રહે છે. પછી જ્યાં કેસરી કલર પૂર્યો છે ત્યાં આપણે સમજવાનું કે બસોથી ત્રણસો વ્યક્તિ પ્રતિ ચોરસ કિલોમીટરની અંદર રહે છે. પછી બ્લુ અને ગ્રીન બંને મિક્સ કર્યા છે, ત્રણસો એક થી ચારસો વ્યક્તિઓ એ જગ્યા ઉપર રહે છે પ્રતિ ચોરસ કિલોમીટરની અંદર. એટલે કે વસ્તીની ગીચતા ક્યાં કેટલી છે એ ખ્યાલ આના પરથી આવે છે. પછી પિંક અને કેસરી મિક્સ કર્યા છે તો આ જે વિસ્તારો જે છે એ વિસ્તારોની અંદર આપોઆપ એ સ્પષ્ટ થાય છે. પછી આ પિંક કલર છસો થી વધુ વ્યક્તિઓ રહે છે એટલે ગીચ વ્યક્તિઓ. હવે માનો કે દિલ્હી છે તો દિલ્હીની વસ્તી ગીચતા તો પ્રતિ ચોરસ કિલોમીટરની અંદર અગિયાર હજાર જેવી છે. એટલે આ તો ગુજરાતનું માત્ર આપણે ઉદાહરણ સમજીએ છીએ, પણ તમે કોઈ પણ દેશ હોય તો દેશની માહિતી જુદા જુદા રાજ્યોની ગીચતાને દર્શાવી શકો. પણ ખાસ કરીને એમાં પણ આપણે પેલી બાબતોને ધ્યાનમાં રાખવી પડે, પ્રાકૃતિક નકશાને સાથે રાખવું પડે, કારણ કે જ્યાં જે વિસ્તારની અંદર જનસંખ્યા રહી શકતી નથી એવા વિસ્તારોની અંદર આપણે જનસંખ્યા દર્શાવી શકીએ નહીં, વસ્તી ગીચતા દર્શાવી શકીએ નહીં. જંગલ વિસ્તારો છે, દલદલના વિસ્તારો છે, આ બધી બાબતો આ નકશાની અંદર પણ આપણે ધ્યાનમાં લેવી પડે અને એને ગંભીરતાથી આપણે દર્શાવવી પડે, તો જ આપણે આપણી બાબતની અંદર સ્પષ્ટ રીતે રહી શકીએ. બીજું એ કે જ્યારે તમે આવા પ્રકારના ક્ષેત્રની અંદર વિદ્યાર્થી મિત્રો કામ કરો છો ત્યારે જેટલું ચોક્કસ કામ થશે, સ્પષ્ટ રીતે તમે રજૂ કરશો, એટલી તમારી માહિતી આંકડાકીય માહિતી હોય કે લેખિત માહિતી કોઈ પણ સ્વરૂપની હોય, તમે જે માહિતી રજૂ કરો છો એ આકર્ષક અને સચોટ તો જ લાગે કે એમની અંદર તમે ચોક્કસતા જાળવો. હવે આ થઈ રંગ છાયા પદ્ધતિની વાત. આના આજ ગુજરાતના નકશાની અંદર આગળની ત્રીજી પદ્ધતિ જે જે છે એ સમમૂલ્ય રેખા પદ્ધતિ ત્રીજા પ્રકારની પદ્ધતિ છે. સમમૂલ્ય રેખા પદ્ધતિ. આના આ નકશામાં એને સમજવાનો પ્રયત્ન કરીએ. સમમૂલ્ય રેખા પદ્ધતિ ને આપણે સમજીએ તો કેવી રીતે સમમૂલ્ય રેખા પદ્ધતિઓ, એમાં દરેક રેખાનું ચોક્કસ મૂલ્ય નક્કી કરવામાં આવે છે અને દરેક રેખાનું ચોક્કસ મૂલ્ય નક્કી કરવામાં આવે છે. સમમૂલ્ય રેખા માટે જે રેખાનો આપણે ઉપયોગ કરીએ છીએ એમાં કોઈ પણ બાબત આપણે રજૂ કરતા હોઈએ, ખાસ કરીને આંકડાકીય માહિતી જ્યારે દર્શાવતા હોઈએ ત્યારે એમાં એક સરખા મૂલ્યવાળી રેખા નક્કી કરવી પડે છે અને રેખાઓનો ઉપયોગ એમાં દર્શાવવાનો હોય છે. અને એના કારણે શું થાય કે પ્રાકૃતિક ભૂગોળમાં પ્રદેશોની ઊંચાઈ દર્શાવવી હોય, પછી ખાસ કરીને તાપમાન દર્શાવવું હોય ત્યારે આવી સમમૂલ્ય રેખાઓ દ્વારા આપણે તેને દર્શાવી શકીએ છીએ. ખાસ કરીને આ રેખાઓની અંદર એ પ્રમાણેના આંકડાઓ પ્રમાણેના જુદા જુદા સ્થળોના વળાંકો તમારે આપવા પડે કે જ્યાં જેટલું તાપમાન છે એ પ્રમાણે નક્કી કરેલા આંકડાઓની રેખાઓ તમારે નકશાની અંદર દોડાવવી પડે છે. હવે અહીંયા એક ઉદાહરણ આપને આપ્યું છે, એ આપ્યું છે ગુજરાતની અંદર વરસાદનું વિતરણ સમજાવવાનો પ્રયત્ન કર્યો છે કે ગુજરાત રાજ્યના જુદા જુદા વિસ્તારની અંદર પડતો વરસાદ જે છે એ વરસાદ કેવી રીતે પડે છે, કેટલા પ્રમાણમાં પડે છે, એના માટેની રેખાઓ નક્કી કરી છે અને એ સેન્ટીમીટરની અંદર દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે. હવે પહેલી રેખા જે દર્શાવી છે એ આ રીતે એણે દર્શાવવાનો પ્રયત્ન ગુજરાત રાજ્યની અંદર કર્યો છે. આના નકશાનો ઉપયોગ આપણે કરીને સમજવાનો પ્રયત્ન કરીએ. પુસ્તકની અંદર વ્હાઇટ નકશો આપ્યો છે, આપણે આ રંગીન નકશાનો જ ઉપયોગ કરીએ એટલે બીજી વાર આપણે દોરવાનો ન થાય. જુઓ, આ રેખા દર્શાવી એનું માપ એને અહીંયા ત્રીસ લખ્યું છે, અહીંયા પણ ત્રીસ લખ્યું છે. જે જગ્યાએ ત્રીસ સેન્ટીમીટર વરસાદ પડે છે એ વિસ્તારને એણે આ રેખા દ્વારા દર્શાવવાનો પ્રયત્ન કર્યો. ત્યાર પછી દસ સેન્ટીમીટર વધારે વરસાદ જે જગ્યાએ પડે છે એના માટે એણે એક રેખા દર્શાવી અને ત્યાં લખ્યું છે ચાલીસ ચાલીસ સેન્ટીમીટર વરસાદ પડે છે તો એના માટેની રેખા સમમૂલ્ય રેખા સમમૂલ્ય રેખા દર્શાવી. પછી ચાલીસ કરતા વધારે વરસાદ જે જગ્યાએ પડે છે તે રેખાને એણે દર્શાવી. જુઓ, આ રીતે તમારે ચાલવી પડે. એટલે અહીંયા પચાસ સેન્ટીમીટર વરસાદ આ વિસ્તારની અંદર પડે છે. જ્યાં જ્યાંથી એ રેખા પસાર થાય છે એ બધા વિસ્તારની અંદર પચાસ સેન્ટીમીટર વર્ષ દરમિયાન વરસાદ વરસી રહ્યો છે એનું પ્રમાણ દર્શાવે છે. ત્યાર પછી સાઠ સેન્ટીમીટર વરસાદ પડે છે એવા વિસ્તારને એણે દર્શાવ્યો છે. આ બધો વિસ્તાર જે છે એ સાઠ સેન્ટીમીટર વરસાદ પડે છે. ત્યાર પછીની રેખા એણે દર્શાવી, આ બધા વિસ્તારોની અંદર સિત્તેર સેન્ટીમીટર વરસાદ પડે છે. પછી એક રેખા દર્શાવી છે, એ અહીંથી આ રીતે દર્શાવી છે, ત્યાંનું પ્રમાણ નેવું સેન્ટીમીટરનો છે કે આ વિસ્તાર છે એ નેવું સેન્ટીમીટર વરસાદ પડે છે. પછી ફરી પાછું જુદા જુદા વિસ્તારોની અંદર જુદા જુદા પ્રમાણમાં વરસાદ જે પડે છે એ દર્શાવ્યો છે. આ વિસ્તારની અંદર પચાસ સેન્ટીમીટર, કારણ કે ફરી પાછું પચાસ એટલા માટે આવ્યું છે કે અહીંયા પચાસ સેન્ટીમીટર વરસાદ પડે છે, એવો જ ગુજરાતમાં બીજો વિસ્તાર છે કે એ વિસ્તારની અંદર પણ પચાસ સેન્ટીમીટર વરસાદ સિઝન દરમિયાન પડે છે. ત્રીસ સેન્ટીમીટર વાળો વિસ્તાર પણ એક આવે છે કે આ વિસ્તાર એવો છે કે ત્યાં ત્રીસ સેન્ટીમીટર વરસાદ પડે છે. જ્યાં જેટલા પ્રમાણમાં વરસાદ થતો, એક કરતા વધારે સમમૂલ્ય રેખાઓ આવે છે, એનું મૂલ્ય એક સરખું હોય કારણ કે વિસ્તાર બદલી જાય છે, પણ વરસાદનું વિતરણ જે છે એ પ્રમાણમાં થયેલું છે. એટલા માટે રેખાઓ તમને એમ થાય કે એક જ આંકડાવાળી રેખાઓ બીજી વાર શા માટે આવી, એની પાછળનું કારણ એ છે કે એ વિસ્તારની અંદર વરસાદ એટલા જ પ્રમાણમાં પાછો પડે છે. હવે જુઓ આગળ, આ સમમૂલ્ય રેખાઓની વાત થઈ. સૌથી વધારે પડતા વરસાદને પણ દર્શાવવાનો પ્રયત્ન કર્યો છે નેવું. પછી અહીંયા આ વિસ્તાર એવો છે કે જ્યાં સો સેન્ટીમીટર વરસાદ વર્ષ દરમિયાન સિઝન દરમિયાન પડે છે. વધુમાં વધુ વરસાદનો સ્પષ્ટ આપણને ખ્યાલ આવી શકે છે. અને એથી નીચેનો વિસ્તાર જે છે એ વિસ્તારની અંદર ત્રણસો સેન્ટીમીટર વરસાદ પડે છે. આ એક જ રેખા આવી કે ત્રણસો સેન્ટીમીટર, સો સેન્ટીમીટર એનાથી આગળ નીચે જઈએ ગુજરાતના દક્ષિણ ભાગની અંદર તો ત્રણસો ત્રણસો સેન્ટીમીટર વરસાદ થાય છે. એ બધું આપણે સમજી આના ઉપરથી શકીએ. સોરી, ત્રણસોની જગ્યાએ બસો સેન્ટીમીટર છે, બસો સેન્ટીમીટર વરસાદ પડે છે. એટલે આ થઈ વિતરણ નકશાઓની અંદર જુદી જુદી પદ્ધતિઓ ત્રણ જોઈ. એક જોયું ટપકા પદ્ધતિ, એટલે કે જિલ્લાવાર આપણે ટપકાઓ દર્શાવીને પણ કોઈ પણ માહિતીને, આંકડાકીય માહિતીને દર્શાવી શકીએ. પછી બીજી પદ્ધતિ જોઈ રંગ છાયા પદ્ધતિ, અને રંગ છાયા પદ્ધતિનો નકશો તમારી સામે મૂક્યો છે. જુદા જુદા રંગો તમે નક્કી કરો કે કેટલા પ્રમાણ સુધીની વસ્તી ગીચતા આપણે દર્શાવવાની છે. તો તો બસોથી એકથી બસો ઓછી, બસો એકથી ત્રણસો, ત્રણસો એકથી ચારસો, ચારસો એકથી પાંચસો, પાંચસો એકથી છસો અને છસો એકથી વધુ ગમે તેટલી હોય એ બધી દર્શાવવા માટે આપણે છ રંગો નક્કી કર્યા. આ છ રંગોનું પ્રમાણ નક્કી કર્યું કે સો સો કરતા વધારે એક એક રંગની દર્શાવવાની થતી હતી. એ પ્રમાણે આપણે જુદા જુદા જિલ્લાઓની અંદર જુદા જુદા રંગો કરીને આ રંગછાયા પદ્ધતિને સમજવાનો પ્રયત્ન કર્યો. અને ત્રીજી જે પદ્ધતિ આપણે જોઈ એ છે રેખા પદ્ધતિ. એટલે સમમૂલ્ય રેખાઓ નક્કી કરો અને એ પ્રમાણે જે જગ્યાએ વસ્તીનું પ્રમાણ હોય તો દર્શાવી શકો. ત્યાર પછી વરસાદનું વિતરણ જે છે એ દર્શાવી શકો સેન્ટીમીટરના માપની અંદર. તાપમાન પણ તમે આ રીતે દર્શાવી શકો. જુદી જુદી સમમૂલ્ય રેખાઓ દોર દોરીને તમે તાપમાનના પ્રમાણને પણ દર્શાવી શકો છો. હવે વિદ્યાર્થી મિત્રો, આજે આંકડાકીય માહિતીનું આલેખન જે હતું એ આલેખનનું બારમું પ્રકરણ આપણું જે છે એ આજના આ ભાગની અંદર આપણે પૂરું કરીએ છીએ. હવે આગળની વાત નવા ભાગની અંદર આપણે કરીશું. આજે જે માહિતી સમજાય એને ધ્યાનથી વાંચજો. આખું પ્રકરણ વાંચ્યા પછી ન સમજાય તો આપને ગમે ત્યારે મારો સંપર્ક કરવો. સ્વાધ્યાયના પ્રશ્નો સ્વાધ્યાયની નોટબુકમાં લખી નાખજો. આ બધી બાબતો જુદી જુદી જે છે એ આપણા માટે પરીક્ષાની દ્રષ્ટિએ અને સાથે સાથે જીવનની અંદર પણ આ જુદી જુદી પદ્ધતિઓ આપણે જીવન ઉપયોગી કાર્યની અંદર, આપણા વ્યવસાયલક્ષી કાર્યની અંદર આપણને ખૂબ ઉપયોગી થાય તેવી બધી પદ્ધતિઓ છે. એટલે ધ્યાનથી વાંચી જજો, આપણા કામને સરળ બનાવશે અને સ્વાધ્યાયના પ્રશ્નો બધા સરસ રીતે એમાં નોટબુકની અંદર લખવાનો પ્રયત્ન કરજો. આઈએમપી પ્રશ્નો પર વધારે ધ્યાન આપજો, એનું વાંચન કરજો, જેથી કરીને આવનારી પરીક્ષાની અંદર નવા પરિરૂપનો સામનો આપણે સરસ રીતે કરી શકીએ. બને ત્યાં સુધી ભૂગોળના દરેક પ્રકરણને વાંચવાનો પ્રયત્ન કરવો. એની અંદર દરેક ટૂંકી ટૂંકી બાબતોની સમજણ આપણને મળે છે. એટલે પહેલા પુસ્તક વાંચવાનો તો આગ્રહ આપણે રાખીશું. આજે આટલું. સૌને નમસ્કાર. અસ્તુ.